છે. હું બાલવાટિકામાં ભણું છું. હું આજે સસલાની અને કાચબાની કહું.
સરસ સરસ.
એક હતું જંગલ મોટું, એમાં સસલું અને કાચબો બે રહેતા હતા. એ કે હેડો ને આપણે રેસ લગાવીએ. તે રેસ લગાવવા તે કંઈક ઝાડ આવ્યું આગળ. તે કાચબા ભાઈ સસલા ભાઈ ઊભા રહ્યા. તે થોડા થોડા કાચબા ભાઈ ધીમ ધીમા હેડતા હતા. તે પછી હેડ્યા, તે કાચબા ભાઈ જીતી ગયા. મારું નામ જયદીપ છે. હું હું આજે એક આંધા હતા, મારા ચાંદા ત્યાં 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 ઉંદરડિયા એક આંધો જતો ને એક આંધો ચાલ્યો. તો આંધો આ એક આંધો ચડ્યો ને એક આંધો ઉંદરડાને જોઈ ગયો. એક આંધો ટીકાનો, એક હાથ આવીને અને અને બીજા બધા આંધળા ઊભા થઈ બેસી ગયા. પછી બધા આંધા બધા આંધા બધા એની પકડી પકડીને ઉપર બારીયા ઉપર ખેંચી ખેંચ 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 કરતા હતા ને તો બધા નીચે પડ્યા. અને નીચે પડીને પછી બધા આંધળા પાછા સર્યા. પાછળથી એક ચકલાએ ચકલી ગઈ, ચકલી તો ચકલા ભાઈ ચકલીએ કાઢી, ચકલા તો કાઢી એને તે ચક્કે ભાઈ, ચક્કા ભાઈ, ચક્કા ભાઈ, તમે ત્યાં કે છોકરી મેકી ને એને તો એ કેવું કરતો આંધો જોઈ, આ બધું આંધો જોતો તો એ શીખી ગયો ને એને ભૂખ લાગી હતી તો એ આંધો એક એક નિહાળ હતી, એ શું એક ઘર હતું ને જઈને ને આમ ઉડી ઉડી ગયો તો ખેંચી ખેંચી ઘર આવી ગયું. પછી એક એક હતી છોકરો છોકરો બનાવતો ભજીયા ભજીયા હોય ને એ આંધો બધું જોતો તો જેમ બનાવવાની તો બધું બધી જોયું બનાવી દીધા એટલે બધું એટલે ભાગી ગઈ. પછી એ બીજા અંદર કહેતા બધા આંધા ને એને એ કહેતા હતા બધા આંધા, આ બધા આંધા બનાવવા મળે. એક આંધો હતો ને એ બનાવવા મળે ને બીજો આંધો એક એ બનાવવા મળે ને કે આંધો ખા કે અરે આને ભાઈ બીજી બીજી સાપી એ સાપી દીધી અને થોડાક હતા એને થોડાક આપો, થોડાક ઓછા બીજા એટલે ઓલો એ થઈ જશે અને થોડા ખાશે અને બીજા અને હરી હતા કે હાલો ભાઈ, હાલો ચક્કભાઈ, ચક્કભાઈ થોડા આપ ભરાવજે તો અમને શું કરવું મારે અને ચકો ગયો, ચકો કે હારું દિવસેના પોદો ભરી દીધો અને ચકો કે હવે શું કરું? કે પછી એ કહે છે કે ચકો બોલ્યો, ચકાભાઈ ચકાભાઈ, મને કહું શું ભજીયા બનાવી દો. ભજીયા બનાવી દીધા, પછી મેકી દીધા. પછી કે ચકા બનાવી, ચકાભાઈએ મેકી દીધો અને ચકો કે આપો ભજીયા, ના ખાઈ ગયો. કે ભજીયા ભાઈ આપો ને, ભજીયા આપો ને. ભજીયા આપ્યા ને પછી ભજીયા આપ્યા ને પછી પછી કહું આ પછી દિવસ આખી દિવસ બીજી દિવસ આખી બીજી દિવસ આ વળી આપી રાખી બધું નાખી ગઈ. વાર્તા પૂરી.
ઓય ગાતો કેશ કાચબા અને સસલું. સસલાએ કીધું કાચબાને, કાચબા કાચબા હેડો આપણે રેસ લગાય. કાચબાએ કીધું હેડો રેસ લગાય. સસલાએ કીધું, કાચબો તો ધીમે ધીમે આવતો હતો અને સસલું તો દોડતા સસલું ઝાડ ઉપર બેસી ગયું. સસલું તો કાલા તો વાગી જવાનું.
છે ભાઈ અને હું બાલવાટિકા મેં ભણું છું ને હું હવે હું વાર્તા કહીશ. એક જંગલ હતું. ત્યાં ઘડે હે ના ત્યાં ઘડે હે ના ત્યાં ઘડે આમ આમ ગામમાં જોયો, તેને આમ આમ જોયું તે હે ના એક કીડી પડેલી હતી, તેને ઉઠાઈ અને ઉડી ગયો. હે ને એક પેડ ઉપર બેસી ગયો. તે શિયાળભાઈ ગયા. શિયાળભાઈ કહ્યા કે તમારે પંખુડિયા તો મસ્ત હોય. તે હા હા બોલ્યો. તે પછી હે ના તે હે ના તેમને પહેલા નીચે દબાઈ દીધી. પછી હે ના એમને ગીત ગવડાવી ગીત ગવડાવી શિયાળ તો ભૂખ્યા ભૂખ્યા રહી.
રેસ લગાવવાની. કાચબાએ કીધું હેડો આપણે રેસ લગાવીએ. સસલાભાઈ તો એવું કીધું, હેડો હેડો રેસ લગાવીએ. સસલાભાઈ તો ફરી રેસ લગાવી. ફરી સસલું તો દોતા દોડ કરીને જીતી ગયું. સસલાભાઈ તો પાછા જોયું તો કાચબો ના દેખાય. તે ઝાડ નીચે સૂઈ ગયો. તારે સસલું તે પોકતું પોકતું જીતી જ ગયું. ફરી સસલાભાઈ જોયું ત્યારે કાચબાભાઈ જોયું ના દેખાય. ત્યાં આગળ જોયું ત્યાં કાચબાભાઈ તો જીતી ગયા હતા.
હું બાલવાટિકામાં ભણું છું. હું આજે વાર્તા કહીશ. ઘર હતું, એના ઉપર એક ઘર હતું. એમાં ચકલી અને ચકો હતો. ચકો દાળ લાગતો હતો. ફરી ચકલીએ ખીચડી બની. ચકી ચકી ચકીએ કીધું ફરી ચકી ચકા ચકા, હું તને હું પાણી ભરવા જાઉં છું, ખીચડીની ધ્યાન રાખજે. ફરી ચકલી ચકી પાણી ભરવા ચલી ગઈ. ફરી ચક્કો બધી ખીચડી ખાઈ ગયો. ફરી ચકી પાણી ભરીને આવી. ફરી ચકી બોલી, ચકા ચકા, કે ના ના, મારે આંખા દુખે છે, હું આંખે પટ્ટા બાંધીને સૂઈ રહી છું. ફરી ચકીએ રેકડું ઉતારી, બારણું ખોલ્યું, બારણું ખોલી ફરી ખીચડી જોઈ, ફરી ખીચડી નથી. ચકાએ કીધું, ફરી ચકાએ ચકાએ કીધું કે મેં નહીં ખાધી, રાજાનો કૂતરો આવ્યો હશે. ફરી ફરી હલો શિકારીઓએ કીધું, જાઓ ચકાને લેતા. ફરી શિકારીઓએ અને ચકા સાહેબ અંદર જો વાતો કરો ફરી એને ફરી ડોબાનો ગોવાળ આવ્યો. ડોબાના ગોવાળ, ડોબાના ગોવાળ, તમે મારા ચક્કાને બહાર કાઢશો તો હું તમારે ખીર ને પૂરી જમાડીશ. ફરી એવું કહેશે કે ના ના, એને તો ચકાને સજા આપી, હું ના કાઢું. ફરી ફરી હા ને ભેંસોનો ગોવાળ આવ્યો. ભેંસોના ગોવાળ, ભેંસોનો ગોવાળ, તમે તમે મારા ચકાને બહાર કાઢો તો તમારે ખીર ને પૂરી ખવડાવો. એને કીધું કે હે ને ના ભાઈ ના, એને તો ચકાને સજા આપી છે, હું ના કાઢું. ફરી ઊંટોનો ગોવાળ આવ્યો. ફરી ઊંટની રાણી, ઊંટની રાણી, તમે મારા ચકાને બહાર કાઢો તો તમારે ખીરને પૂરી ખવડાવો. તો એમને ચકાને બહાર કાઢો તો ચકીએ એમને ખીર ને પૂરી જમાડ્યું.
ચકો ઈહના સવારમાં વહેલો જાગ્યો ત્યારે હે ને ખાવાનું મન થાય, એને બહુ ભૂખ લાગી હતી. એ એ ગામમાં ફરવા ગયો. ત્યાં ન્યાચે હે ને એ ઘર નાચે હે ને ઘર ઘર હે ને બાઈ બાઈના આગળ હે ને પૂરી પડી હતી. એ પૂરી હે ને એને લઈ ઝાડ ઉપર ઉડી જાય. ભાઈ એને ખાધી. પછી શિયાળ આવી. શિયાળ ભાઈ કે સરસ મજાના દેખાવ છો. પછી કે તમે સરસ મજાનું હું બોલતો હતો. મારું નામ ધવલ
હું ધોરણ પહેલામાં ભણું છું. હું આજે વાર્તા બોલીશ. એક હતો તારો એક હતો એક હતો તારો દાદો. એ શિયાળ લેતો હતો. એ સવારે વહેલા ઉઠ્યો. આ તારો દાદો કે મને બહુ જ ભૂખ લાગી. હું ભાઈ કે હું આમ તો ભૂખ તો શું ના મને ચાલે. એ જ્ઞાન આઈડી આવી. ફરી જોયો ગામમાં.
ગામમાં
એ ગામમાં બોલ એક ઘર આગળ પુલી પડેલી.
એક ઘર આગળ
એ પુલી દાદા લઈને દોડતા નાહી ગયો. કાચે પર
ઉડીને, દોટકાળી નહીં, ઉડીને ગયો. ઉડીને એક એક ઝાડ ઉપર જઈને બેસી ગયો.
લઈને નાહી ગયો. બેસી ગયો. શિયાભાઈ લ્યા પડતા ફરી એને શિયાળ
એને એને કાગડાની ચાંચમાં પૂરી જોઈ,
કાગડાની ચાંચમાં પૂરી જોઈ
એને ખાવા એને ખાઈ ખાઈ લેવાનું મન થઈ ગયું.
અને ખાઈ જવાનું મન થઈ ગયું કે ફરી દાદાભાઈ, રાધાભાઈ, તમે તો કેટલા સરસ મજાના દેખો. દાદાભાઈ તો એ તમારા તમે તો બહુ જ મસ્ત તમે તો બહુ સરસ મજાના, મને બહુ જ ગમે. દાદાભાઈ તો ફરી એ દાદાભાઈ હા ને ફરી દાદાભાઈ,
કાગડાભાઈ, કાગડાભાઈ, તમે તો સરસ મજાનું ગાઓ છો, તમારો અવાજ મસ્તન છે,
તમે સરસ મજાનું ગાજો.
મને ગીત સંભળાવો ને.
તમારે મસ્ત ગાવ, તમારે સંભળાવો ને.
કાગડાભાઈને એની કાગડાભાઈ સમજી ગયા કે એને પૂરી ખાવી છે એટલે કે છે આવું.
દાદાભાઈને એને પૂરી આવી.
એટલે કાગડાભાઈએ તો શું કર્યું?
પૂરી પતલે મીકી દીધી.
પગ, હા હા, અને પછી કા કા
ફરી દાદા કે કા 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 કા.
હા,
પછી આ બધું આ તો બહુ સરસ,
આ બહુ હોશિયાર છે આ તો કાગડાભાઈ તો. હવે
બહુ જ સુંદર છે.
કાગડાભાઈ તો બહુ હોશિયાર છે, હવે મને પૂરી મળશે.
નહીં,
એટલે એમ કરી ભૂખ્યા ને ભૂખ્યા
ચાલે. આ ફરી ફરી દાદા ભાઈ, ફરી શિયા ભાઈ તો તો મને પૂરી તો નહીં મળે. ફરી શિયા ભાઈ જતા લાયા નહીં સાંભળીને જવાનું નહીં.
બોલ ફૂલાવાનું નહીં.